રોકડીયા હનુમાન જવાના રસ્તા પર ગાબડું પડતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગટરના ઢાંકણામાં મોટું ગાબડું પડ્યું છે. ઢાંકણાના હાડપિંજર જેવા સળિયા દેખાવા લાગ્યા છે. કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી છે તેમ પાલિકા અનેક સવાલો સ્થાનિક લોકોએ ઉઠાવ્યા છે. એટલું જ નહીં પણ ઢાંકણા બનાવવામાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરાયા હોવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે.
જોવા જઈએ તો Surat આખા India નું નંબર વન સિટી છે, પણ હું હમણાં કંઈ આવ્યો તો મેં જોયું કે આ ખાડો બહુ મોટો છે. આટલો મોટો ખાડો છે કે બહુ મોટો અકસ્માત થવાનો સંભવ છે. બહુ આ તંત્રની બહુ મોટી બેદરકારી ગણાય છે. એટલે હું એમ ઈચ્છું છું, જો આ મારી વાત એ લોકો જોડે પહોંચતી હોય તો આ કામ સૌથી પહેલાં કરાવવું જોઈએ આ લોકોએ, કેમ કે સામે જ હોસ્પિટલ છે, આઈએનએસ હોસ્પિટલ. એટલે આ રસ્તો બહુ બીજી શેડ્યુલવાળો રસ્તો છે, અવારનવાર લોકોને અહીંયા આવતા રહે છે. એટલે હું એ જ એ જ ઈચ્છું છું કે તંત્રએ આ બાબતે બહુ સચેતતા રાખવું જોઈએ અને જલ્દીથી જલ્દી આ કામ કરવું જોઈએ. બસ મને આ જોવું છે.
Surat શહેર અને ગ્રામ્ય વિસ્તાર.